જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Royal Enfield Standard ત્રણસો પચાસ પેટ્રોલ બુલેટ જોઈ રહ્યા છો. આ બુલેટ વેચવાનું છે અને વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ વિગતો હું આ વિડીયોમાં આપી દઈશ. અને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે રોયલ બુલેટ જોઈ રહ્યા છો, આ વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર ને પંદર અગિયારમા મહિનાના મોડલનું આ બુલેટ છે. ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે આ બુલેટ વેચવાનું છે. બુલેટમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટાયર પણ સારા છે, કંપની કલર છે, ફૂલ જવાબદારી સાથે આ બુલેટ વેચવાનું છે. ની વાત કરું તો એક લાખ ને ચાલીસ હજાર આ બુલેટની કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ઓનરની વાત કરું તો છ ઓનરનું આ બુલેટ છે. વીમો પૂરો થઈ ગયો છે એવું આ બુલેટના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું બુલેટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કંપની કલર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. આ બુલેટ તમને પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બુલેટ તમને પ્રોપર બાબરા જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ બુલેટની ખરીદી કરી શકો છો. બુલેટવાળા ભાઈનો નંબર ત્યાંસી વીસ પાંચ બત્રીસ ત્રણ છોતેર આ બુલેટવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી આ બુલેટ વિશેની વધુ વિગતો મેળવી શકો છો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, તેથી મારા આવા વાહન વેચાવ અંગેના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે.